ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? અને અમારું હતું મિની વેકેશન ટાઈમ, બરાબર? એટલે અમે છે ને ઉત્તરાયણ તો પતી ગઈ છે, વાસી ઉત્તરાયણ પતી ગઈ છે અને અત્યારે 16 તારીખ છે અને અમે નીકળીએ છીએ શ્રીનાથજી માટે.
ઉત્તરાયણ પતી ગઈ છે 2 દિવસની.
આમ તો કેટલા ટાઈમથી છે ને જવું હતું Tiyu આવી પછી, પણ આમ મેળ નહોતો આવતો. અને શું કહેવાય, અમે કોઈ દિવસ છે ને પ્લાન કરીને કંઈ વિચારીએ ને તો થાય જ નહીં. એમ અચાનક વિચારીને કે હાલો જઈએ તો જ થાય. એટલે આજે જો સવારના પોરમાં છે ને હાર્દિક, અમે નીકળી ગયા છીએ.
6 વાગ્યા છે.
6 વાગ્યા છે, આમ તો 5 વાગ્યાનો ટાર્ગેટ હતો, 1 કલાક લેટ છે એટલે ચાલે. પણ અહીંયા ટીયુનું સ્ટ્રોલર રાખ્યું છે, અહીંયા ટીયુનો બેડ બનાવ્યો છે અને સુવડાવવા માટેનો.
ટેણું નાનું રહ્યું ને એટલે
અહીંયા Tiyu છે, હમણાં સૂઈ જશે. અને પછી અમે જો ત્યાં પહોંચીને બતાવીએ કે અમે કેવા જલસા કરીએ છીએ શ્રીનાથજી. અને શ્રીનાથજીથી પછી હાર્દિક,
ઉદયપુર જવાના છે. અને ઉદયપુર આપણે એક રિસોર્ટ બુક કરાવ્યો છે 2 દિવસ માટે, એટલે જોઈએ અહીંયા મજા કરશું આપણે. અને ઉદયપુરમાં કંઈક ફરશું થોડું ઘણું, જેટલું ફરાય એટલું.
રાઈટ, યસ. અને મસ્ત રીલ વીલ બનાવશું.
અને પછી સન્ડેના પાછા રિટર્ન થઈ જશું.
સન્ડેના પાછા ઘરે.
યસ,
તો હોપફુલી અમારી ટ્રીપ બહુ સારી જાય. હેપી જર્ની અને જય શ્રીનાથજી.
જય શ્રીનાથજી.
મારી બહુ મસ્ત સનરાઈઝ વાળી મોર્નિંગ થઈ ગઈ છે અને વ્યૂ પણ એકદમ મસ્ત આવે છે. હજુ તો હાર્દિક કેટલું બાકી છે?
હજી અડધે નહીં પહોંચ્યા.
અડધી નથી પહોંચ્યા, પણ મજા આવે છે. હે
સરસ તો સારો છે, મસ્ત ડ્રાઈવ કરવાની મજા આવે.
હા, મતલબ બહુ વાતાવરણ સારું છે. કેપ્ચર નહીં થતું, મસ્ત એવો જેવો દેખાય છે એવો કેપ્ચર નહીં થતો.
તો અમે લોકો પહોંચી ગયા છીએ Nathdwara.
બેટા આમ જુઓ પેલા,
હા બટા, બોલ ને, શું છે?
બોલ.
બાબા તો આવ્યા છીએ ને આપણા.
બાપા બાપા બતાવ, બતાવ દીકો, ડેડાને બતાવ ક્યાં ક્યાં છે?
અચ્છા બાબા, ઓકે, શંકર દાદા ભગવાન. Very big. Say hi.
હા, હાય કહી દે દીકો, અહીંયા હાય કે, ફોનમાં હાય કે, હાય કે, હેલો કે નો હાય.
ફોનમાં હાય કહી દો ને. હજી થોડીક વાર ઉઠી છે એટલે થોડોક ટાઈમ લાગશે ને, બટ it's okay.
બાપા
તો આપણે બસ પહોંચી ગયા અને થોડા ઘણા ફ્રેશ ફ્રેશ થઈ ગયા. અને ઓલમોસ્ટ અમદાવાદથી Nathdwara થોડુંક લીવર ઉપર પગ રાખીએ તો અરાઉન્ડ લગભગ 4 કલાકમાં પહોંચાઈ જાય, વાંધો ન આવે. અને ટ્રાફિક ના હોય તો અરાઉન્ડ લગભગ 330 કિલોમીટર જેવું છે, વાંધો ના આવે.
સવાર વહેલા નીકળો તો.
80 90 80 90 90 90 આજુબાજુ ચલાવો તો પહોંચાઈ જાય ફટાફટ. અને બસ 11:15 વાગ્યાના હતા દર્શન, તો અમે એક્ઝેક્ટ ટાઈમે પહોંચી ગયા છે. હજી વાગ્યા છે 10:30 જેવું.
હવે અહીંથી રિક્ષા આવી જવાનું.
અને હવે અહીંયાથી ઓટોમાં જવાનું છે, તો પછી જઈએ. ચલો જોઈએ આજે ટ્રાફિક કેવી છે. અને ઓટો પણ આરામથી મળી જાય છે અહીંયા.
હા, એમ
એ ડિયર,
બસ હમણાં દર્શન કરીને પછી આપણે નીકળશું, બરાબર?
અને દર્શન કરી અને આપણે અહીંયા શિવ ભગવાનનું જે મંદિર છે તો ત્યાં આપણે આટો મારતા આવશું અને પછી આપણે નીકળશું ઉદયપુર બાજુ.
એને થોડું ઢીલું ઢીલું થાય છે પણ સારું લાગે નહીં?
આ મસ્ત લાગે છે કપડા, સરસ લાગે છે. સમોસા અને બટેકા પૌવાનો માહોલ જામશે હવે, કેમ કે રસ્તામાં અમે ખાલી ફ્રેશ થવા માટે જ ઉભા રહ્યા હતા. તો હવે ચા બાય અહીંયા કુલ્લડવાળી ચા પીએ અને બસ થોડો ઘણો નાસ્તો પાણી કરીએ કંઈક અને મજા કરીએ.
અને કે ભાઈ એવું મને ટેસ્ટ કરાવ્યો છે કે આ ચાખો છે, બરાબર છે, કડક કરવો.
અરે
Very kind.
Very kind people.
Yes. હવે મસ્ત શ્રીનાથજીની ગલીઓમાં
નાસ્તો કરી લીધો આપણે ફૂલ.
નાસ્તો કરી લીધો છે ફૂલ. અને હજી અહીંયા બધા આમ સેટઅપ કરતા એવું કેમ લાગે છે હાર્દિક મને?
એટલે હજી સવાર થઈ ગઈ.
સવાર નહીં થઈ હાર્દિક, હવે બપોરનો ટાઈમ. ને ટીયુ બેન મજા કરે છે ને આમ સી એન્જોયડ.
એન્જોય.
હા, એ ટીયુ પેરેટ સી મૂકવાનું છે. અને અમે છે ને બેગ મૂકીને પછી ફોન વોન બધું સબમિટ કરીને પછી અંદર જશું. અહીંયા હવે બેગ સબમિટ કરશું અને ફોન સબમિટ કરશું અને પછી અંદર દર્શન કરવા જશું. એટલી બધી ટ્રાફિક નથી એટલે મસ્ત રીતના દર્શન થશે અને મજા આવશે.
બહુ મસ્ત રીતના દર્શન થશે.
અમને એવું હતું કે આ રજાના દિવસો છે તો બહુ ટ્રાફિક હશે.
બહુ ટ્રાફિક હશે પણ બહુ સારું છે.
યસ,
તો અમારા દર્શન થઈ ગયા છે, બહુ સારી રીતના થયા છે. અને બસ હવે
એટલી બધી ટ્રાફિક નથી.
બહુ ટ્રાફિક નથી એટલી બધી, આ ઇઝીલી મતલબ 15-20 મિનિટમાં વારો આવી ગયો હતો બધાનો, એટલે વાંધો ના આવ્યો. ટીવી હિલુ પાસે હતી અને હું એકલો હતો. બસ હવે બહાર આવી ગયા અને હવે અહીંયા એક ઠંડાઈ વાળો ભાઈ હતો, જે આપણે તો કહીએ કે ભાંગ, એટલે એવું કંઈક પી નાખીએ, થોડું ઘણું મજા આવે, ઠંડક થાય એમ. થોડુંક તીખું છે પણ સારું છે, તીખું છે.
હાર્દિક અહીંયા છે ને ચંદુભાઈની રબડી ખાવા માટે ઉભો રહ્યો છે, કેમ કે ટ્રાફિક બહુ છે તો એને એમ કે બહુ સારી રબડી મળશે.
આપણે તો આવું રબડી બબડી ખાવાની બહુ ઈચ્છા થાય, એટલે આપણે અહીંયા મસ્ત શ્રીજી સ્વીટ્સની અંદરમાં જોરદાર એવી રબડી છે. મને ટેસ્ટ કર્યો મેં, પણ મને બહુ ભાવી. Hello, you want to try? No? ઓય,
No, I don't want to, you don't do.
એને થોડુંક સ્વીટ ઓછું ભાવે હિલુને, એટલે it's okay. પણ આપણે તો દાબો મારી જ લઈએ. બસ હવે અમે અહીંયા ગરી ગયા છીએ એક કુર્તીની દુકાનમાં, ડ્રેસની દુકાનમાં. બસ હવે આ હિલું જોવે છે ડ્રેસ અને આ અમારી ચુટકુડી. શું કેવું છે હિલું તાર?
સારો છે. આ કેવો કલર છે પૂછું?
આ યલો સારો છે એના કરતા.
મમ્મી માટે લેવો છે એમ કે છે.
આ તો જોઈ લે.
જો ભાઈ, તમે લોકો છે ને Gujarat થી અહીંયા આવતા હોય ને, પેટ્રોલની ટાંકી ફૂલ કરાવી નીકળજો. અમે અહીંયા ભરાયું પેટ્રોલ અને Gujarat માં ઓલમોસ્ટ 94 રૂપીસ છે અને અહીંયા તમે પેટ્રોલનો પ્રાઇસ જોશો ને, 105.38 રૂપીસ છે. તો સમજી વિચારીને ભાઈ આવજો. એટલે બેટર છે કે તમે Gujarat ની અંદરમાં એન્ટર થાવ એની પહેલાં જ તમે ત્યાં પેટ્રોલ પુરાઈ લ્યો, તો એ ઇઝી પડે. મારે જો કે સીએનજી ગાડી છે એટલે બહુ વાંધો નહીં. આ તો થોડુંક ઓછું હતું એટલે મેં કીધું કદાચ ત્યાં સીએનજી ના મળે તો, પણ જો કે સીએનજી મળી ગયું છે અહીંયા, એટલે આપણે સીએનજી પુરાઈ દઈશું. એટલે જો પેટ્રોલ ગાડી લઈને આવતા હોય તો બેટર છે કે તમે ત્યાં જ.
સીએનજી ની પ્રાઇસ ડિફરન્ટ હશે. સીએનજી ની પ્રાઇસમાં ડિફરન્સ.
યસ, સીએનજીની પ્રાઇસમાં ડિફરન્સ હશે અને એ તો ઠીક છે, પણ અહીંયા ઓલમોસ્ટ આ ઓકે સેમ જ છે. ના, ડીઝલની પ્રાઇસ અહીંયા અલગ છે. ડીઝલના 112.53 રૂપીસ છે ડીઝલના, જે આપણે Gujarat માં લગભગ 90 રૂપિયા જ છે. ખબર નહીં અહીંયા ઊંધું કેમ છે, ડીઝલના ભાવ વધારે છે પેટ્રોલ કરતાં. બટ it's okay, જે હોય એ. જે પણ ગાડી લઈને આવો, પુરાઈને આવજો, બરાબર. બાકી સીએનજી હોય તો ખબર નહીં સીએનજીની શું પ્રાઇસ છે. હું અહીંયા પહોંચું એટલે ખબર પડે કેટલી છે. આપણે તો ત્યાં 80.55 હાલે છે, મતલબ 80.5 જેવું ચાલે છે એમ. અહીંયા કદાચ લિટલ બીટ કોસ્ટલી તો હશે જ અહીંયા, જોઈએ હવે. તો ભાઈ, અહીંયા સીએનજીનો ભાવ બહુ મોંઘો છે, 86.44 રૂપિયા છે. હવે સીએનજી તો ઠીક છે, પણ એટલો બધો ડિફરન્સ નહીં, પણ પેટ્રોલમાં બહુ ખાસ એવો ડિફરન્સ હતો. સીએનજીમાં 5 રૂપિયાનો જ છે, એટલે વાંધો નહીં, it's okay.
આને સ્ટ્રોલરમાં સુવડાવી દેવી છે.
સો અમે લોકો પહોંચી ગયા ઉદયપુર. આપણે Nathdwara ગયા હતા પહેલાં, Nathdwara દર્શન વર્શન કર્યા અને પછી મેકડીમાં વચ્ચે થોડું ઘણું નાસ્તા પાણી કર્યું અને અત્યારે વાગી ગયા છે ઓલમોસ્ટ 3:45 અને આપણે જ્યાં રિઝોર્ટ બુક કરાવેલો હતો તો ત્યાં પહોંચી ગયા છે. નામ છે
અમંત્રા.
અમંત્રા કરીને છે, અમંત્રા શિલ્પી. તો ત્યાં પહોંચી ગયા અને હવે બસ જો ચેકઆઉટની પ્રોસેસ ને બધું કરી જોઈએ, સોરી, ચેક ઇનની પ્રોસેસ કરી જોઈએ, બરાબર છે.
ચેકિંગ.
અને પછી થોડીક વાર રેસ્ટ કરીએ, કેમ કે થોડુંક થકાઈ ગયું છે હવે એટલા માટે. અને Tiyu તો સૂતી જ છે, ખબર નહીં હવે એ બેન જાગશે અને અમારું સુવાનો ટાઈમ થવાનો છે, એવું છે. ચલો તો મળીએ પછી અંદર આપણે, બરાબર. તો સો અમે લોકો આવી ગયા છીએ અહીંયા કોટેજ, મતલબ રિઝોર્ટની અંદરમાં, અને બસ અમારો રૂમ નંબર છે 304. તો આપણે બતાવીએ તમને બધાને કેવો છે. લગેજ સેક્શન છે અહીંયા, આલીશાન લગેજ સેક્શન છે.
આલિશાન.
પછી અહીંયા છે પ્રાઇવેટ બાલ્કની છે એકચ્યુઅલી
ચલો બાલ્કની.
અહીંયા, જ્યાંથી પુલ અને એવું બધું અહીંયાથી દેખાય છે. મતલબ સારો વ્યૂ છે. બેસ્ટ વ્યૂ હતો ને આ વાળા રૂમનો હતો, એવું તો એવું છે.
મે બી.
અને બસ અહીંયા સિટિંગ એરિયા છે બેસવા માટે અને આની એક્ઝેક્ટ સામે છે વોશરૂમ. વોશરૂમ એ બહુ મસ્ત છે, એકદમ ઓલું શું કહેવાય, રજવાડી ટાઈપ જેવું. આવું આપણા ઘરની અંદર હોય તો મજા આવે. સારું છે. અને અહીંયાથી બહાર નીકળીએ એટલે આ આવે છે રૂમ. બહુ મસ્ત જોરદાર એવો આમ કિંગ સાઇઝ રૂમ છે. યસ, બસ. અને અહીંયા છે એક મિરર જ છે બસ, બીજું કંઈ નહીં અહીંયા તો બસ. અને બસ અમે અહીંયા 2 દિવસ રોકાવાના છે અને ફૂલ ઓન એન્જોયમેન્ટ કરવાના છે. તો બસ આ વિડીયો આખે આખો જોજો બધા લોકો, મજા આવશે આની અંદર.